તો હેલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ ભાગ નંબર બે, ભારતનો સાહિત્ય વારસાનો પાઠ નંબર બે. જો આપણે હર વસ્તુને કટકે સમજશું. આના પહેલાના ભાગમાં આપણે પ્રસ્તાવના જોઈ, પાઠ વિશેની થોડી ઘણી સમજૂતી જોઈ. હવે આપણે શું જોવાનું છે? તો કે હવે આપણે જોવાનું છે, એની પછી આપણે વેદો જોયા. ચાર વેદ વિશે બહુ સરળતાથી યાદ રહી જશે. ખાસ મિત્રો એ યાદ રાખજો કે તમે એક નોટ્સ તૈયાર બનાવો, કેમ કે તમારી એક્ઝામ વખતે તમે બધું જ મારા બધા વીડિયો તો જોઈ શકવાના નથી, પણ જો તમે મારા બધા વીડિયો જોઈ અને એક સરસ મજાની નોટ્સ તૈયાર કરી છે તો હું તમને સો ટકા ગેરંટી આપું છું કે તમારા પેપરની અંદર એની બારો પ્રશ્ન નહીં પૂછે, કેમ કે મેં બધી ચોપડીના બધા પ્રશ્નો લઈ જ લીધા છે. એક પણ પ્રશ્ન એમ કહો ને કે મેં બાકી નથી મૂક્યો. ચાલો સાહેબ, વેદો તો સમજાઈ ગયું અમને. હવે આ જે તમે નામ લખ્યા છે જરાક અમને સમજાવો. ચાર બીજા મેં નામ લખ્યા છે: ઉપનિષદો, બ્રાહ્મણ ગ્રંથો, આરણ્યકો અને વેદાંત. આ ચારે ચાર આપણે સમજવાના છે, પણ એના માટે આપણે એને સરળતાથી સમજવાના છે, મગજમાં ઉતારવાના કે નહીં કે આપણે એની વ્યાખ્યા ગોખી નાખવાની છે કે હું તમને એમ કહી દઉં દસ દવા લખી નાખજો એટલે તમને યાદ રહી જશે. આપણે એને સમજવી છે. જો ઉપનિષદ એટલે શું? તો સાહિત્યમાં બ્રહ્માંડનો આરંભ, જીવન, મૃત્યુ, આધ્યાત્મિક જગત, જ્ઞાન, પ્રકૃતિ અને બીજા અને દાર્શનિક પ્રશ્નોનું વિવેચન કરવામાં આવ્યું છે. શેનું વિવેચન કર્યું છે? પ્રશ્ન. એટલે શું સાહેબ કેવા હું માંગે છે? તો કે આની અંદર છે ને ઉપનિષદમાં આપણને આધ્યાત્મિક જગતનું જ્ઞાન આપવામાં આવ્યું છે. માણસના મૃત્યુ વિશે આપણને એના જીવન વિશે અને બ્રહ્માંડનો જે આરંભ છે એના વિશે સમજાવ્યું છે. દાખલા તરીકે હું તમને સમાજની ચોપડી ભણાવું છું, તમને એ સમાજની ચોપડીમાંથી કંઈક પ્રશ્નો થયો ને તમે મને પૂછ્યો અને એનો મેં તમને જવાબ દીધો. એટલે કે વેદ મેં વાંચ્યા અને મને એ વેદ વાંચ્યા પછી મને અમુક એવા પ્રશ્નો થયા કે મારે જાણવા છે. તો એ જે પ્રશ્ન જ્યારે પૂછવામાં આવ્યા અને એનો જ્યારે જવાબ મળ્યો એ લોકોને, ત્યારે એને શું કહેવામાં આવે છે? તો ઉપનિષદ કહેવાય છે. અને શું કહેવાય? ઉપનિષદ કહેવામાં આવે છે. એની અંદર આધ્યાત્મિક જ્ઞાન રહેલું છે. શું રહેલું છે? કયું જ્ઞાન રહેલું છે? આધ્યાત્મિક જગતનું જ્ઞાન છે. ઘણીવાર સાયન્ટિસ્ટો કહેતા હોય છે કે આવું બધું હોતું નથી, હા, ભગવાનનું નામ લેવાથી કોઈ વસ્તુ થાય નહીં, ભગવાનના નામ જપમાં કઈ શક્તિ નથી. આવું બધું ઘણી વખત આપણે જે છે જોતા હોઈએ છીએ. ઘણા બધા વૈજ્ઞાનિકો પોતાના રિપોર્ટ ઉપર બધું બહાર પાડે છે, પણ એ બધું શું છે? તો આધ્યાત્મિક જ્ઞાન છે. કેવું જ્ઞાન છે? આધ્યાત્મિક. એના માટે તમે જેમ પ્રયોગ કરો અને તમને પ્રયોગમાંથી પરિણામ મળે ને, એ જ રીતે તમારે આધ્યાત્મિકમાં તામાં ઉતરવું પડે. એ તમે આધ્યાત્મિક ક્ષેત્રમાં તમે ભક્તિમાં ઉતરો પછી તમને ખબર પડે કે ઈ છે શું, ઈ જ્ઞાન હકીકતમાં કહેવાય શું, એ તમને પછી ખબર પડે. બરોબર છે? તો એવું બધું જે પ્રશ્ન છે, મેં તમને જેમ અત્યારે સમજાવ્યું, એવા જે પ્રશ્નો છે, એટલે કે આધ્યાત્મિક જગતનું જે જ્ઞાન છે, બ્રહ્માંડનો જે આરંભ છે, જીવન છે અને મૃત્યુ છે, આ બધા પ્રશ્નોનું જે વિવેચન છે એ શેમાં કરવામાં આવ્યું છે? ઉપનિષદમાં કરવામાં આવ્યું છે. ઉપનિષદો કેટલા છે? તો ઉપનિષદો ખાસ મિત્રો યાદ રાખજો, એકસો ને આઠ છે. ઓલી સાયલેન્સર વાળી આવતી નથી એકસો ટુ કરતી, હા, એટલા છે. કેટલા છે? એકસો ને આઠ ઉપનિષદો આપણી પાસે છે. સૌથી પહેલા બે ઉપનિષદોના નામ આપ્યા છે આપણને, તો કે બૃહદારણ્ય અને છાંદયોગ. છંદયોગ, બરોબર છે. આ બે સૌથી પહેલા જે છે એ શું છે? તો કે ઉપનિષદો છે. ખાસ યાદ રાખજો, શું કીધેલું છે? બૃહદારણ્ય અને બીજું નામ લખ્યું છે છાંદયોગ. આ બે જે છે શું છે? તો કે સૌથી પહેલા વહેલા જે છે શું છે? તો કે ઉપનિષદો છે. ઓકે, એ સાહેબ ઈ સમજાઈ ગયું અમને. હાલો, એ બધું જવા દે તમે, હવે અમને મેન મુદ્દો સમજાવો છે. ચાલો, બ્રાહ્મણ ગ્રંથો એટલે શું? બ્રાહ્મણ એટલે બ્રાહ્મણ. બ્રાહ્મણ શું કામ કરાવે તમને? બ્રાહ્મણ તમને બધી વિધિ કરાવે. કરાવે કે ન કરાવે? યજ્ઞ યગાદિ બધી વિધિઓ કરવાનું કામ કોણ કરે? બ્રાહ્મણ કરે. જો અહીંયા જે લખ્યું શું છે જરાક એને સમજો તો ખબર પડે ને સાહેબ. જુદા જુદા યજ્ઞો અને તેની લગતી વિધિઓનું વર્ણન અને માર્ગદર્શન શેમાં કર્યું છે? બ્રાહ્મણ ગ્રંથોમાં કર્યું છે. કેમ બ્રાહ્મણ ગ્રંથોમાં? તો કે બ્રાહ્મણ માટે બનાવેલું છે આ બધું. એ સમય દરમિયાન જે બ્રાહ્મણ હતા એ જ બધી યજ્ઞ યગાદિ ક્રિયાઓ કરાવતા, બરોબર? હજી એ જ કરાવે છે. તો યજ્ઞ અને લગતી બધી જે વિધિઓનું વર્ણન છે એ શેમાં છે? બ્રાહ્મણ ગ્રંથોમાં છે. એ થોડું કઈ બીજામાં હોય, એમાં જ હોય ને સાહેબ, તો ખબર જ પડે. બ્રાહ્મણ કામ કરાવે, બ્રાહ્મણ બધી વસ્તુ સમજાવે. તો શેની અંદર રહેલું હોય? તો કે બ્રાહ્મણ ગ્રંથોમાં જ રહેલું હોય, બરોબર ને? તો સાદું અને સિમ્પલ છે. મિત્રો વાત કરીએ વેદોના મંત્રનો જે અર્થ છે, એટલે કે બ્રાહ્મણોને અર્થની તો ખબર હોવી જોઈએ ને, મંત્ર બોલતા હોય તો, એટલે એનો અર્થ, એના ઉપર ટીકાઓ પણ લખાણી છે. સાહેબ આ ટીકાઓ એટલે ઘણા એમ સમજે કે સાહેબ આ બ્રાહ્મણોએ શું એના ઉપર કઈ ટિપ્પણી કરી છે, કોમેન્ટ પાસ કરી છે? તો કે ના, ના. ટીકાઓ એટલે કે કે ભાઈ આ વિધિનું વર્ણન કરેલું છે તો એ વિધિથી લોકોને શું ફાયદો થાય, બરોબર છે. ઘણી વાર આપણને નથી કહેવામાં આવતું કે સૂર્યનારાયણને તમે જળ ચડાવો છો તો એનાથી સાહેબ ફાયદો શું થાય? તો તમે સમજો કે તમે ત્રાંબાના લોટામાં પાણી ચડાવો છો એટલે કે એ કોપર વોટર કહેવાય. કેવું વોટર કહેવાય? Copper water. આપણા શરીરની અંદર અહીંથી માથાના ભાગથી શરૂ કરીને છેક સુધી ટોટલ કેટલા? સાત ચક્રો આવેલા છે. કેટલા ચક્રો આવેલા છે? સાત ચક્રો. મેઘધનુષની અંદર રંગ કેટલા થાય છે? તો સાત રંગનું મેઘધનુષ હોય. કેટલા રંગનું હોય? સાત રંગનું મેઘધનુષ હોય. મેઘધનુષ થાય ક્યારે? તો કે વરસાદ વરસે અને એના જે પાણીના ટીપા પડતા હોય અને એક બાજુથી સૂર્ય ઉગે એટલે સૂર્યના કિરણ પાણીના ટીપામાંથી પસાર થાય એટલે સાત રંગની અંદર વિભાજિત થાય. કેટલા રંગની અંદર વિભાજિત થાય? સાત રંગની અંદર વિભાજિત થાય. તો તમે જ્યારે પાણી સૂર્યનારાયણને ચડાવો છો એટલે કોપર એટલે કે ત્રાંબાના લોટામાંથી સૂર્યનારાયણની સામું પાણી પડે છે, એનો તે કિરણ છે સૂર્યનું, એ પાણીની અંદરથી પસાર થાય છે અને કેટલા રંગમાં વિભાજિત થાય? સાત રંગની અંદર વિભાજિત થાય, જે આપણા શરીરના સાત અલગ અલગ ચક્રો ઉપર પડે અને આપણને ઉર્જા દેવાનું કામ જે છે એ કરે.
તો કેટલું સાયન્ટિફિકલી પ્રૂવ છે. આપણને એમ લાગે કે સૂર્યનારાયણને જળ ચડાવવાથી વળી શું એ ફાયદો થાય? તો ફાયદો છે. આજે એક ટીકા થઈ ને, એ શું કર્યું મેં કહેવાય, મેં તમને પ્રશ્ન કર્યો કે સાહેબ જળ ચડાવવાથી શું ફાયદો થાય, તો એ જે છે એનું સંપૂર્ણ અર્થ સમજાવ્યો, સંપૂર્ણ અર્થ સમજાવવામાં આવ્યો. વેદોનો અર્થને શું કરવામાં આવ્યો? તો વેદોના અર્થને સમજાવવામાં આવ્યો. અને એ જે છે બન્યું શું બન્યો? બ્રાહ્મણ ગ્રંથો બન્યા કે જુદા જુદા યજ્ઞો અને તેની વિધિઓનું વર્ણન જે છે માર્ગદર્શન બ્રાહ્મણ ગ્રંથોમાં કરેલું છે. આરણ્યકો એટલે શું સમજો કે પેલાના વખતમાં એવું હતું કે રાજાઓ જે છે એ પોતાનું જીવનનો અંતિમ સમય એ જંગલમાં જઈને વિતાવતા, ત્યાં જઈને ભગવાનની ભક્તિ કરતા, મૌન બેસતા, શાંતિથી પ્રકૃતિનું જે છે પ્રકૃતિને જોતા, અને આ બધું જોયા પછી જે છે એ પોતે જે છે એના પોતાના શબ્દોની અંદર પોતાનું વર્ણન લખતા, અને આ જે સંપૂર્ણ વર્ણન લખતા એને આપણે શું કહીએ છીએ? આરણ્યકો કહીએ. એટલે જો આ લખ્યું છે ને કે આર્યો, હજી પાછો શબ્દ આર્યો આવ્યો, પાછી કમેન્ટ કરવી પડશે, આર્યો શબ્દ કોની સાથે જોડાયેલો શબ્દ છે? આર્યો તેમના જીવનનો અંતિમ સમય આરણ્યકમાં ગાળતા, એટલે કે વનમાં જઈને ગાળતા, અને ત્યાં જઈને શું કરતા? તો કે ચિંતન કરતા, પોતાના જીવનનું શું કરતા? વિચાર કરતા. આજે આપણે ભાગદોડની જિંદગીની અંદર મિત્રો વિચાર આપણા જીવનનો ક્યારે વિચાર જ નથી કરતા. મારે ફલાણું લઈ લેવું છે, મારે ઢીકણું લઈ લેવું, મારે પૂછડું લઈ લેવું છે, બસ લેવું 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 જ આપણે કરતા હોઈએ છીએ. આપણે આપણા જીવનમાં ક્યારેય ઊંડાણથી આપણા આપણા હૃદયના ખૂણામાં આપણે પડેલી જે વાતો છે, આપણા મનને આપણે ક્યારેય જોતા નથી. એમ કહેવાય ને કે માણસ શાંતિથી બેસતો નથી, ક્યારેક પોતાના પોતાના માટે સમય કાઢવો જોઈએ. હા, પોતાના જીવન માટે સમય કાઢવો જોઈએ. વિદ્યાર્થીઓ છો તો ઘણી વખત તમે લોકો શું કરતા હોય કે ભાઈ સોશિયલ મીડિયામાં જ નકરું રે રે કરવું, એ જગ્યાએ તમે કંઈક આવા જ્ઞાનના અથવા આવા નોલેજેબલ વીડિયો જો કે જેનાથી તમારા દસમા ધોરણમાં પણ મદદરૂપ તમને થાય. બરોબર છે. તો તમે શું કરો છો કે તમે નકરું એની અંદર જ રહ્યો છો, તમારા માટે તમે સમય કાઢતા નથી. કોક વાર ફોનને દૂર કરી દો, ટીવીથી દૂર થઈ જાઓ, કોક વાર તમે જાઓ ક્યાંક શેરીમાં બે ત્રણ આંટા મારો, ક્યાંક તમે રમવા જાઓ, ક્યાંક તમે કોઈ નવી વસ્તુ જોવો, કોઈક મંદિરે જાઓ, જેનાથી તમારા શરીરમાં શું થાય તો કે એક નવી ચેતના, એક નવી ઉર્જાનો સંગ્રહ થાય. બરોબર છે. તો આરણ્યકોની વાત આ છે કે ભાઈ આરણ્ય આર્યો તેમના જીવનનો અંતિમ સમય આરણ્યકમાં ગાળતા, એટલે કે વનમાં, અને ત્યાં જઈને શું કરતા? ચિંતન કરતા. અને એ જે આખું તત્વજ્ઞાન રચવામાં આવ્યું એને શું કહેવામાં આવ્યું? આરણ્યકો તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો વેદાંગોની અંદર આ સાહિત્યમાં કર્મકાંડ, જ્યોતિષશાસ્ત્ર અને ખગોળશાસ્ત્ર નો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વેદાંગોની અંદર શેનો? કર્મકાંડ એટલે માણસ ગુજરી જાય પછી કઈ કઈ વિધિ કરવી તે, જ્યોતિષશાસ્ત્ર અને ખગોળશાસ્ત્ર. ખગોળશાસ્ત્ર એટલે ગ્રહોનું વિજ્ઞાન અને જ્યોતિષશાસ્ત્ર એટલે તમારી જન્મ કુંડલી કાઢે. તમારી જન્મ કુંડલી અત્યારે ઓલું એસ્ટ્રોટોક એપ નથી આવતી? હા, આ કોઈ એડવર્ટાઈઝ નથી કરતો, પણ તમે જો એ એસ્ટ્રોટોક એડની અંદર શું કરવામાં આવે? તમને તમારી જન્મ તારીખ તમે કહો એટલે તમને તમારું બધું વસ્તુ કે કે આની અંદર આ વસ્તુ આવે, આની અંદર આ વસ્તુ આવે, બરોબર? તમારા જીવનમાં આમ છે, તમારા જીવનમાં આમ છે. તો એ બધું કઈ રીતે કહી શકે? તો આપણા ગ્રહોની જે દશાઓ છે, આપણા ગ્રહોની જે કાંઈ પણ ઓલી છે, તેના ઉપરથી જે છે એ સંપૂર્ણ જ્ઞાન એનું એ લોકોને મળતું હોય છે, બરોબર છે? જ્યોતિષ શાસ્ત્ર, ખગોળશાસ્ત્ર અને કર્મકાંડનો જે સંપૂર્ણ કોન્સેપ્ટ છે એ શેમાં લખેલો છે? વેદાંગની અંદર લખેલો છે. ફરી વખત એકવાર રિવિઝન કરી લઈએ, ફાસ્ટ રિવિઝન જેને કહી શકાય. ઉપનિષદ એકસો ને આઠ સાહેબ ઉપનિષદ છે. એની અંદર શું છે? તો કે સાહેબ એ સંવાદના સ્વરૂપમાં છે. એની અંદર આધ્યાત્મિક જગતનું જે છે શું લખેલું છે? જ્ઞાન લખેલું છે. ઓકે, બ્રાહ્મણોનો અર્થ એમાં શું આવે છે? બ્રાહ્મણોને કરવાની થતી જે વિધિઓ છે, યજ્ઞ કરવા માટે જે વિધિઓ કરવાની હોય એનું માર્ગદર્શન બ્રાહ્મણ ગ્રંથોમાં લખેલું છે. ઓકે સાહેબ, અમને સમજાઈ ગયું. આરણ્યકોમાં શું છે? તો કે આર્યોએ પોતાનો જે અંતિમ સમય જે વનમાં જઈને ગાળતા અને ત્યાંથી જે એ લોકોને જે જ્ઞાન મળતું એ એણે આરણ્યકોમાં લખ્યું છે. વેદાંગોની અંદર શું લખ્યું છે? તો કે સાહેબ ખગોળશાસ્ત્ર, જ્યોતિષશાસ્ત્ર અને કર્મકાંડ વિશેની માહિતી શેમાં લખેલી છે? તો કે વેદાંગમાં લખેલી છે. તો આ વાત થઈ વેદાંગોની. હવે આપણે વાત કરવાની છે આવનારા લેક્ચર, એટલે કે લેક્ચર નંબર કેટલો આવશે ભાઈ? લેક્ચર નંબર ત્રણ. ત્રીજા લેક્ચરની અંદર આપણે ચર્ચા કરશું મહાભારત, રામાયણ, શ્રીમદ ભગવદ્ ગીતા અને જે છે એ બીજા કેટલાક સાહિત્ય વિશેની આપણે ચર્ચા કરશું. ત્યારબાદ જે છે આપણે સરસ મજાની ચાર વિદ્યાપીઠો જોવાની છે, જે આપણે મોસ્ટ આઈએમપી ઘણી વખત વિદ્યાર્થીઓને કહેવામાં આવતી હોય છે તો બહુ મોસ્ટ આઈએમપી છે, એને આપણે શોર્ટકટ ટ્રીકથી આપણે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. આ વીડિયો તમારા ભાઈબંધોને ન મોકલે પેલા મોકલી દો, પોઝ કરો ને પેલા શેર કરો એમ, એટલે બીજા કોઈક જોઈએ કે ભાઈ સમજાય છે, સમજાણું મારા વાલા? ચાલો, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.